આકાશવાણી અમદાવાદ વડોદરા પ્રાદેશિક સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્ય સરકારે નવી પ્રવાસન નીતિની જાહેરાત કરી. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ વિશ્વાસ વ્યક્ત કર્યો કે ભારતને વિશ્વગુરૂ બનાવવામાં ગુજરાતનું યુવાધન સક્રિયતાથી યોગદાન આપશે. કોવિડ રસીકરણ અભિયાન અંતર્ગત કોરોના વેક્સિનનો પ્રથમ જથ્થો ગઈકાલે અમદાવાદ આવી પહોંચ્યો. રાજ્યના ચૂંટણી આયોગને શ્રેષ્ઠ રાજ્ય ચૂંટણી આયોગનો પુરસ્કાર એનાયત કરાયો અને રાજ્યમાં કોવિડના દર્દીઓ સાજા થવાનો દર પંચાણું પોઈન્ટ ચોત્રીસ ટકા થયો છે. સમાચાર વિગતવાર. દેશ વિદેશમાં ગુજરાત સર્વાધિક પર્યટક પ્રિય સ્થળ બને તેવી નેમ ધરાવતી પ્રવાસન નીતિ બે હજાર એકવીસ પચીસ ગુજરાત સરકારે આજે બહાર પાડી છે. ગાંધીનગર ખાતે પત્રકારો સમક્ષ નવી પ્રવાસન નીતિની જાહેરાત કરતા મુખ્યમંત્રી વિજય રૂપાણીએ કહ્યું હતું કે વોકલ ફોર લોકલ સૂત્ર સાર્થક કરવા હસ્તકલા કામગીરીની ચીજવસ્તુઓનું પ્રમોશન વિદેશી પર્યટકો સમક્ષ કરાશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ટુરિસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિકાસ કરવા સાથે સ્થાનિક રોજગાર વૃદ્ધિ માટે હોટલ અને રિઝોર્ટ્સને ટુરિઝમ ગાઇડ નિયુક્ત કરવા વ્યક્તિદીઠ મહત્તમ રૂપિયા ચાર હજારની માસિક નાણાં સહાય છ મહિના સુધી અપાશે. આર્થિક પેકેજની વિગતો રજૂ કરતા મુખ્યમંત્રી રૂપાણીએ જણાવ્યું હતું કે પ્રદૂષણ રહિત પર્યાવરણપ્રિય પ્રવાસન સ્થળના નિર્માણ માટે વિવિધ કેપિટલ સબસિડી અપાશે. તેમણે ઉમેર્યું હતું કે પંદર ટકા કેપિટલ સબસિડી મહત્તમ બે લાખ રૂપિયા સુધીની આપીને ઇલેક્ટ્રિક વાહનોના ઉપયોગને પ્રોત્સાહન અપાશે તથા ઇલેક્ટ્રિક વાહનોના પબ્લિક ચાર્જિંગ સ્ટેશન વિકસિત કરવા પચીસ ટકા કેપિટલ સબસિડી અપાશે. પર્યટન વિકાસ માટે ઉત્તમ ગણાતા સ્થળ ઉપર હોટલ ખોલવા માટે વીસ ટકા કેપિટલ સબસિડી સાથે આપવાની જાહેરાત પણ શ્રી રૂપાણીએ આજે કરી હતી. સાહસભર્યા પ્રવાસનની ખીલવણી માટેની ગુંજાઇશ ગુજરાતમાં ભરપૂર હોવાનું જણાવતા શ્રી રૂપાણીએ જાહેર કર્યું હતું કે એડવેન્ચર ટુરિઝમ ઇક્વિપમેન્ટ્સની ખરીદી માટે પંદર ટકા કેપિટલ સબસિડી મહત્તમ રૂપિયા પંદર લાખ સુધી આપવાનો નિર્ણય સરકારે કર્યો છે. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ સ્વામી વિવેકાનંદ જન્મજયંતિ રાષ્ટ્રીય યુવા દિવસે સ્પષ્ટ વિશ્વાસ વ્યક્ત કર્યો કે આવનાર દિવસોમાં ભારત વિશ્વની મહાસત્તા હશે અને તેનું કેન્દ્રબિંદુ ગુજરાત બનશે. આ સંદર્ભમાં મુખ્યમંત્રીશ્રીએ કહ્યું કે ભારતને વિશ્વગુરૂ બનાવવામાં ગુજરાતનું યુવાધન સક્રિયતાથી યોગદાન આપશે એવો મને દ્રઢ વિશ્વાસ અને ભરોસો છે. મુખ્યમંત્રીશ્રીએ રાષ્ટ્રીય યુવા દિવસ ઉપલક્ષ્યમાં આયોજિત યુવા સંમેલનમાં સંબોધન કરતા આ મુજબ જણાવ્યું હતું.
સમગ્ર રાજ્યના બસો ઓગણસાઠ તાલુકા અને એકસો ઓગણસાઠ નગરપાલિકા ક્ષેત્રોમાં ત્રેસઠ હજારથી વધુ યુવાઓ આ યુવા પરિષદમાં ઓનલાઇન સહભાગી થયા હતા. મુખ્યમંત્રીશ્રીએ આ અવસરે આઠ જેટલા યુવાઓની વિવિધ ક્ષેત્રની સિદ્ધિઓને બિરદાવતા યુથ એવોર્ડ તેમજ ગાંધીનગર કલોલ તાલુકાના સ્વામી વિવેકાનંદ યુવા કેન્દ્રને રમતગમત સાધનોની કીટ અને પુસ્તકો સેટ અર્પણ કર્યો હતો. મુખ્યમંત્રીશ્રીએ ઉમેર્યું કે આત્મનિર્ભર ભારત અને આત્મનિર્ભર ગુજરાતનો સંકલ્પ સાથે મળીને સાકાર કરીશું. તેમણે કહ્યું કે હવે લીવ ફોર નેશનનો ભાવ જગાવી દેશને નવી ઊંચાઈ પર પહોંચાડવાનો સમય છે. નવા ભારતના નિર્માણ માટે વ્યસનમુક્ત યુવા, વ્યસનમુક્ત ગુજરાતનો સંકલ્પ સિદ્ધ કરવા તમામ લોકોને, ધર્મગુરુઓને વ્યસનમુક્તિ અભિયાનમાં સાથ આપવા આહવાન કર્યું હતું. રોજગાર વાંછુક યુવાઓ માટે આશીર્વાદરૂપ ગણાય એવા રોજગારલક્ષી ઓનલાઇન કોલ સેન્ટરનો ઈ પ્રારંભ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ગતરોજ કરાવતા રાષ્ટ્રીય સ્તરે વધુ એક નવો પ્રયોગ ગુજરાતના ખાતે નોંધાયો છે. રોજગાર સેતુ નામની આ સેવા ટેલિફોન નંબર છ ત્રણ પાંચ સાત ત્રણ નવ શૂન્ય ત્રણ નવ શૂન્ય એટલે કે ત્રેસઠ સત્તાવન ત્રણસો નેવું ત્રણસો નેવું ઉપર કોલ ડાયલ કરીને મળી શકશે. આ રોજગાર સેતુ કોલ સેન્ટર દ્વારા કોઈપણ યુવક યુવતીને કોઈપણ જિલ્લાની અભ્યાસલક્ષી, રોજગારલક્ષી તથા સરકારી યોજનાઓની માહિતી તાબડતોડ મળી શકશે. દેશભરમાં સોળમી જાન્યુઆરીથી શરૂ થઈ રહેલા કોવિડ રસીકરણ અભિયાન અંતર્ગત ગઈકાલે કોરોના વેક્સિનના બે લાખ છોતેર હજાર ડોઝનો પ્રથમ જથ્થો અમદાવાદ આવી પહોંચ્યો છે. નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે, ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા, આરોગ્ય અગ્રસચિવ જયંતિ રવિએ અમદાવાદ વિમાની મથકે આ જથ્થાને ગ્રીન કોરિડોર વડે સંગ્રહ સ્થળ સુધી પહોંચાડવાની કામગીરી ઝડપભેર આરંભાઈ હતી. અમારા આણંદના પ્રતિનિધિ જણાવે છે કે આણંદ જિલ્લા માટેના અઢાર હજાર પાંચસો ડોઝનો જથ્થો આણંદ આવી પહોંચતા તેને સુરક્ષિત રીતે સ્ટોર કરાયો છે. આગામી સોળ તારીખથી નિયત અગિયાર જગ્યાએથી વેક્સિનની કામગીરી શરૂ થશે. અમારા ખેડા જિલ્લાના પ્રતિનિધિ જણાવે છે કે વેક્સિનનો તેર હજાર પાંચસો ડોઝનો જથ્થો નડિયાદ ખાતે પહોંચતા નિયત મુજબ સ્ટોર કરાયો છે. આ પ્રાદેશિક સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આ સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, બે ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
ગઈકાલે સ્વામી વિવેકાનંદ જન્મજયંતિ નિમિત્તે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં રાષ્ટ્રીય યુવા દિવસ અંતર્ગત સુરેન્દ્રનગર, બોટાદ, મહીસાગર, રાજપીપળા સહિત અરવલ્લી ખાતે સ્વામીજીની પ્રતિમાઓને પુષ્પાંજલિ અર્પણ કરી તેમના જીવનનો બોધ જન જન સુધી પહોંચાડવા માટે બાઇક રેલીનું આયોજન કરાયું હતું. બોટાદ ખાતે સાદા જીવન ચરિત્રનો મહિમા વિષય પર ખાસ વેબિનારનું યુટ્યુબ મારફતે આયોજન કરાયું હતું, જ્યારે મહીસાગર જિલ્લાના યુવા ચિત્રકાર બિપિન પટેલે ગતકાલે એક હજાર સાતસોમું પેઇન્ટિંગ તૈયાર કર્યું હતું. આ પેઇન્ટિંગમાં વોટર કલરથી ગ્રામ્ય જીવન અને ધબકતું શહેર સુંદર રીતે કંડાર્યું હતું. રાજ્યના ચૂંટણી આયોગને શ્રેષ્ઠ રાજ્ય ચૂંટણી આયોગનો પુરસ્કાર એનાયત કરાયો છે. જનાગ્રહ સંસ્થા દ્વારા શહેરી વિકાસ મંત્રી હરદીપસિંહ પુરીના અધ્યક્ષ સ્થાને યોજાયેલ વર્ચ્યુઅલ સમારોહમાં આ શ્રેષ્ઠ ચૂંટણી આયોગનો પુરસ્કાર એનાયત કરાયો છે. ઉલ્લેખનીય છે કે શહેરી સંસ્થાઓમાં નાગરિકલક્ષી આંતરમાળખાકીય વ્યવસ્થા અને લોકશાહી મૂલ્યોના સંવર્ધનની બાબત માટે કાર્યરત જનાગ્રહ સંસ્થાએ અદ્યતન ટેકનોલોજીના ઉપયોગથી મતદાનની સુવિધા વધારવાની અને ચૂંટણી પ્રક્રિયા વધુ પારદર્શક બનાવવાની ગુજરાત રાજ્ય ચૂંટણી આયોગની વ્યવસ્થાની નોંધ લઈ આ એવોર્ડ માટે તેની પસંદગી કરાઈ છે. રાજ્યમાં કોવિડના દર્દીઓ સાજા થવાનો દર પંચાણું પોઈન્ટ ચોત્રીસ ટકા થયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં કોવિડના આઠસો પંચાવન દર્દીઓ સાજા થતાં કોવિડને માત આપનારની સંખ્યા વધીને બે લાખ એકતાલીસ હજાર થઈ છે. આ સમયગાળામાં કોવિડના છસો બે નવા કેસ નોંધાયા છે. રાજ્યમાં હાલ એક્ટિવ કેસની સંખ્યા સાત હજાર ચારસો ઓગણચાલીસ છે. આ પૈકી સાત હજાર ત્રણસો એક્યાસી દર્દીઓની સ્થિતિ સ્થિર છે, જ્યારે અઠ્ઠાવન જણા વેન્ટિલેટર ઉપર છે. છેલ્લા ચોવીસ કલાકમાં ત્રણ દર્દીઓના મૃત્યુ થતાં કોવિડના કારણે મૃત્યુ પામનારનો આંક ચાર હજાર ત્રણસો પચાસ થયો છે. ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ ગઈકાલે અમદાવાદના પૂર્વ ઝોનના વસ્ત્રાલ વોર્ડમાં રૂપિયા ચાર કરોડના ખર્ચે નવનિર્મિત ત્રણ સ્માર્ટ મોડેલ સ્કૂલ, ત્રેવીસ પોઈન્ટ ચોસઠ કરોડના ખર્ચે નવનિર્મિત વોટર ડિસ્ટ્રીબ્યુશન સ્ટેશન અને છવ્વીસ પોઈન્ટ ચોવીસ લાખના ખર્ચે નવનિર્મિત આંગણવાડી સહિતના વિવિધ કાર્યોનું લોકાર્પણ કર્યું હતું. ગૃહ રાજ્યમંત્રીએ આ અવસરે કહ્યું કે પશ્ચિમ અમદાવાદ જેવો જ વિકાસ પૂર્વ વિસ્તારમાં થાય તે માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે, જેના કારણે છેલ્લા થોડા દિવસમાં રૂપિયા પાંત્રીસ કરોડના વિવિધ વિકાસ કાર્યોથી પૂર્વ વિસ્તાર ધમધમતો થયો છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્ય સરકારે નવી પ્રવાસન નીતિની જાહેરાત કરી. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ વિશ્વાસ વ્યક્ત કર્યો કે ભારતને વિશ્વગુરૂ બનાવવામાં ગુજરાતનું યુવાધન સક્રિયતાથી યોગદાન આપશે. કોવિડ રસીકરણ અભિયાન અંતર્ગત કોરોના વેક્સિનનો પ્રથમ જથ્થો ગઈકાલે અમદાવાદ આવી પહોંચ્યો. રાજ્યના ચૂંટણી આયોગને શ્રેષ્ઠ રાજ્ય ચૂંટણી આયોગનો પુરસ્કાર એનાયત કરાયો અને રાજ્યમાં કોવિડના દર્દીઓ સાજા થવાનો દર પંચાણું પોઈન્ટ ચોત્રીસ ટકા થયો છે. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.